જય માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં આવ્યો? બધા મજામાં જશો? અને હમણાં આપણે છત ઉપર છીએ, તો આજે વરસાદ જેવું છે થોડું, પવન બહુ છે. પવન સાથે ક્યારેક ક્યારેક છાંટા આવે થોડા થોડા, બાકી વરસાદ નથી. અને આગામી પચીસ તારીખ સુધી હજી આગાહી છે વરસાદની, તો જોઈએ શું થાય છે. છત ઉપરથી આવી ગઈ પાછી. ચાય દેવા જવાનું છે વાડા ઉપર. વાડા ઉપર જઈએ છીએ. બે દિવસ પછી જાઉં છું, કેમ કે છે ને વરસાદમાં કીચડ બહુ થઈ જાય વાડામાં. તમને બતાવું હાલો કેવું થઈ ગયું. આજે થોડુંક સુકાઈ ગયું છે, તડકો છે બે દિવસથી એટલે સુકાઈ ગયું ધીરે ધીરે. ખારેક પણ પાકે છે હવે આપણી. બધાના જો ખીરા આપણી પાડોળીઓને તો જો કેવા થઈ ગયા હો. આજે અહીંયા માસે છે, બાકી બધાને ત્યાં ઉપર બાંધી દીધું છે, કેમ કે આજે બધું ખરાબ થઈ ગયું છે. મસ્ત સરસ મજાના આ બાજુ છે ઉપર, કેમ કે આ ઉપર છે ને આ નીચે છે. ગરીબ ફૂલે તો ત્યારે વરસાદ હતો ને એવો ઝડપથી હતો ને કે જો આ બધું ધોઈ નાખ્યું, જો બધું સપાટ થઈ ગયું, નહીં તો ઢેફા ઢેફા પડ્યા હતા. મસ્ત એકદમ મેદાન જેવું લાગે. બહુ જોરથી પડતો હતો એમ, સ્પીડ બહુ વધારે હતી. આપણો જાંબુનું ઝાડ જેમાં હવે કાંઈ નથી, આપણા તો વહેલા જ પતી ગયા જાંબુ. હજી બીજી બાજુ હતા એ વરસાદમાં હવે પડી ગયા હશે, કાંઈ નથી હવે, ખાલી એકદમ. બાકી અહીંયા જો આ બધા પડ્યા હતા એ બધા એમાંથી થોડા થોડા ઉગી જશે વરસાદ. જો મસ્ત મસ્ત બાકી હે. બિલાડીને જો કે મસ્ત નવા ઘરમાં બેઠી છે. જો આપણને ખીચડી બનાવવાની હવે વાડા ઉપરથી આવી ગયા. ખીચડી ખીચડી દેશી ખીચડી. જો કેવી મસ્ત બેઠી છે અહીંયા. મિથેન તો ખબર નહીં ક્યાં ખોવાઈ ગયો બિચારો. એને વધારે આવતી નથી. મિથેન આપણી આ પાસે જ હતો, ખબર નહીં કોઈ પકડી લીધું કે પછી ક્યાંક ચાલ્યો ગયો.
ને ત્રણ કે સબસ્ક્રાઈબર ક્યારના થઈ ગયા છે, તો ત્રણ કે સ્પેશિયલ ક્યુએનએ વિડીયો આપણે બનાવ્યો નથી. એવું જરૂર નથી કે આટલા સબસ્ક્રાઈબર થાય એટલે ક્યુએનએ વિડીયો બનાવવાનો, પણ કમેન્ટમાં જણાવજો, રાય આપજો, બનાવીએ કે ન બનાવીએ ક્યુએનએ વિડીયો, હા કે ના, બનાવવાનું છે કે નહીં બનાવીએ. તમે કહો તો બનાવીએ, નહીં તો નહીં બનાવીએ. કોઈ પ્રશ્ન તે હોતા નથી, પણ ઘણા ઘણા ક્યારેક ક્યારેક આવે. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે બધાને, શુભ સવાર. આજે છે શુક્રવાર અને કાલે જવાનું નથી. શુક્રવાર આવે ને તો શાંતિ મળે. સવાર સવારમાં સવાર સવારમાં ને એ પ્રોબ્લેમ હોય, સવારે ટિફિનમાં શું લઈ જાઉં, રોજની માથાકૂટ. આ એક તો ટાઈમ ઓછો હોય, બસનો ટાઈમ પકડવાનો હોય ને સવારમાં ટિફિન બનાવવાનું. બોલ, આપણે તો પછી અથાણું ને ગુળ ઘી ને બધું એવું લઈ જઈએ. હા, લઈ તો પછી એને બે દિવસ શનિ ને રવિ એ દિવસે બે મોટા વ્લોગ બને. બાકી સ્કૂલમાં તો ખબર નથી, સ્કૂલે જઈએ ને એટલે સાંજે આવું ચાર ખણ વાગે, પછી હોમવર્ક ને હોય બધું, પછી એડજસ્ટ જ ન થાય, એટલા માટે સવારે બનાવવું પડે. જો તો કાલનું વ્લોગ ને આજનું સવારનું બંને ભેગું મિક્સ કરીને તો ચાર પાંચ મિનિટનું થાય, નહીં તો ત્રણ મિનિટ જેટલું બને. શનિ રવિવાર આવે તો વાંધો ના આવે, જોઈએ ને બે દિવસ તો જોઈએ.